dahod kadiyasamaj નવયુવક મંડળ દ્વારા ભારત વાટિકા ખાતે ભગવાન વિશ્વકર્મા તેરસની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં દરજી સમાજની બહેનો દ્વારા ભજન kirtan કરવા માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આરતી તેમજ સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ ઉજવણીમાં dahod તાલુકાના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી તથા dahod નગરપાલિકા ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભડંગ ઉપસ્થિત રહ્યા.
dahod નવયુવક મંડળ દ્વારા છેલ્લા આઠ વર્ષથી kadiyasamajના તમામ વ્યક્તિઓ દ્વારા વિશ્વકર્મા જયંતિનું આયોજન કરવામાં આવેલ હોય છે. દર વર્ષની જેમ આ વખતે પણ હર્ષોલ્લાસ સાથે આયોજન કરેલ છે, જેમાં દરેક જ્ઞાતિના બંધુઓ આવી આવીને ઉજવણીમાં ભાગ લીધો છે. તેમજ અમારા gujarat dahod ક્ષેત્રના ધારાસભ્ય શ્રી કિશોરીભાઈ તેમજ નગરપાલિકાના અધિકારીશ્રીઓ, અધ્યક્ષો પણ આવીને અમને પ્રોત્સાહન આપ્યું છે. તેમની સાથે અમે સમૂહ આરતીનો કાર્યક્રમ પણ રાખેલો, જે સંપન્ન થયો છે. અને વિશ્વકર્માના પાંચ પુત્રો પૈકીના અમે એક પુત્રો કડિયા જે છે સલાટ, એના દ્વારા દર વર્ષે આવું આયોજન કરવામાં આવેલું હોય છે.